તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. તાલાલા મારામારીના મામલે દેવાયત ખવડને પોલીસ એરેસ્ટ કરવા માટે પહોંચી છે. દેવાયત ખવડ કે જેને લઈ અને વિવાદ જોવા મળી રહ્યો હતો, ત્યારે દેવાયત ખવડને પોલીસ એરેસ્ટ કરવા માટે પહોંચી છે. પોલીસ દ્વારા દેવાયત ખવડને એરેસ્ટ કરવામાં આવશે. દુધઈમાં ખવડના ફાર્મ પરથી પોલીસ એરેસ્ટ કરશે. મારામારીના મામલામાં દેવાયત ખવડ ગુમ હતા, ત્યારે અત્યારે હાલ દેવાયત ખવડને પકડવા માટે, એરેસ્ટ કરવા માટે પોલીસ પહોંચી છે. તાલાલા મારામારીના મામલે દેવાયત ખવડને એરેસ્ટ કરવામાં આવશે. તો દુધઈમાં ખવડના ફાર્મ પરથી પોલીસ દેવાયત ખવડને એરેસ્ટ કરશે. તો મારામારીના મામલામાં દેવાયત ખવડ ગુમ હતા, ઘણા દિવસોથી તેઓ વિવાદમાં સપડાયેલા છે, ત્યારે દેવાયત ખવડને એરેસ્ટ કરવા માટે અત્યારે હાલ પોલીસ પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. દુધઈમાં ખવડના ફાર્મ પરથી પોલીસ એરેસ્ટ કરશે. મારામારીના મામલામાં દેવાયત ખવડ ગુમ હતા, ત્યારે તેમને અરેસ્ટ કરવા માટે પોલીસ પહોંચી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા પ્રવીણ આહિર અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રવીણ, દેવાયત ખવડ કે જેમને લઈ અને ઘણો વિવાદ જોવા મળી રહ્યો હતો, પોલીસ તેમને એરેસ્ટ કરવા માટે પહોંચી હોય તેવા સમાચાર, શું વિગતો?
જી, દેવાયત ખવડ એક એવું નામ કે જે સતત વિવાદોમાં રહે છે અને આ મોટા સમાચાર છે. બ્રેકિંગની દુનિયામાં કદાચ એકાદ મિનિટ પહેલા કોઈ વસ્તુ બ્રેક થાય, પણ તેના કરતા પણ મોટી વાત એ છે કે જે સતત નામ ચર્ચામાં હોય અને પોલીસ કામે લાગી હોય તેને શોધવા માટે, તેના ઉપર હુમલાનો આરોપ હોય અને ભૂતકાળની અદાવતમાં આ હુમલો થયો હોય એવા આરોપ હોય, તો હવે જે દુધઈ ફાર્મ હાઉસ છે, એવું ચર્ચા એવું છે કે દુધઈ ફાર્મ હાઉસ છે ત્યાં પોલીસ લેવા પહોંચી છે. અરેસ્ટ બતાવે છે, શું બતાવે છે એકાદ કલાકમાં ખબર પડશે, પણ તાલાલા લઈ જશે. જે ભગવતસિંહજીના ભત્રીજાવાળો જે કેસ છે ઓવરઓલ, અને બાદમાં તેમની ગાડીને ટક્કર મારવામાં આવી, બાદમાં ફરિયાદોની વાત થઈ, જુનાગઢ એ વ્યક્તિ એડમિટ થયા અને આરોપી બને છે ફરીથી દેવાયત ખવડ. 12 થી 15 લોકો સામે જે ફરિયાદ તાલાલા નોંધાઈ હતી, ચિત્રાવડ ગામે જે હુમલો થયો તાલાલા નોંધાઈ હતી, બાદમાંથી ઓવરઓલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં દેવાયત ખવડને પોલીસ શોધી રહી હતી. Let's see, ગઈ વખતે ગયા કેસમાં 1.5-2 વર્ષ પહેલા પણ જે સ્થિતિ ઊભી થઈ હતી, ખવડે હુમલો કર્યો હતો રાજકોટમાં અને બાદમાં ખવડ 10-15 દિવસ પકડમાં ના આવી અને અચાનકથી બાદમાં હાજર થાય છે અથવા અરેસ્ટ થાય છે. તો એ જ પ્રકારની ટાઈમલાઈન છે. તો હવે બહુ ક્લિયર થઈ ગયું કે ટૂંક સમયમાં જ કદાચ એવા સમાચાર મળશે કે દેવાયત ખવડને તાલાલા પોલીસે ઝડપ્યા અથવા તો તે હાજર થયા, પણ તેનું જે દુધઈ ફાર્મ છે ત્યાં પોલીસ પહોંચી છે અને આ કેસમાં કદાચ હવે ફરીથી તે જશે આ તમામ આરોપસર, કેમ કે આમાં મૂંઢમાર મારવાથી માંડીને અપહરણથી લઈને ઘણી બધી વસ્તુઓ છે, લૂંટની ફરિયાદ, એ લાંબુ લિસ્ટ છે જે ભૂતકાળમાં થયું હતું એ પ્રકારની સ્થિતિ છે. જોઈએ હવે આ કેસમાં કેટલી સખ્તાઈ અપનાવાઈ છે, કેમ કે સવાલ સતત કાયદો વ્યવસ્થાનો થઈ રહ્યો છે અને સવાલ સતત એક કલાકારના વિવાદમાં રહેવાનો ચાલી રહ્યો છે. ધ્વનિ.
જી, આભાર પ્રવીણ, સમગ્ર માહિતી આપવા બદલ.